નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. નવસારી જનતાને એમ હતું કે નવસારી મહાનગરપાલિકા બની ગઈ છે એટલે હવે સુવિધાઓની અંદર વધારો થશે. નવસારી મહાનગરપાલિકા બની છે એટલે રસ્તાઓ સારા મળશે. નવસારી મહાનગરપાલિકા બની છે એટલે ઉચ્ચ અધિકારીઓનો કાફલો આવશે. નવસારી મહાનગરપાલિકા બની છે એટલે ગ્રાન્ટ મોટી આવશે અને જેની સીધી અસર નવસારીની આમ જનતાની સુખાકારીમાં ઉપયોગમાં લેવાશે. પણ પરિસ્થિતિ જૈસે થે કરતાં પણ બદતર થઈ ચૂકી છે. દર ચોમાસામાં રસ્તા તૂટે છે, પણ કોર્પોરેટોને વારંવાર કહેવાના કારણે આ નગરસેવકો નગરપાલિકામાં જઈ બુમરાણ મારી અને રસ્તાઓ રિપેર કરતા હતા એવું લાગતું હતું. પણ આ વખતે તો કોઈ જ નગરસેવક નથી, કારણ કે મહાનગરપાલિકા બની ગઈ અને હવે ઇલેક્શનને તો હજુ ઘણી વાર છે. તો ત્યાં જવું કોની પાસે, કેવું કોની પાસે? કારણ કે આ તો બહેરી સરકાર છે અને બહેરા સત્તાધીશો છે. સત્તાધીશોએ નવસારી મહાનગરપાલિકા બનાવ્યા પછીથી રસ્તાની માટે કોઈ કાળજી લીધી ખરી? કારણ કે તમે જુઓ તો આખા નવસારીમાં એક પણ સારો રસ્તો હોય તો બતાવો. દરગાહ રોડ જોઈ લો, સ્ટેશન રોડ જોઈ લો, મોટા બજાર જોઈ લો. અરે મોટા બજાર જેવા વિસ્તારની અંદરથી બધી જ પ્રતિમાઓ શ્રીજીની ત્યાંથી પસાર થાય છે, તો એટલીસ્ટ ગણપતિ પહેલાં તો પેચવર્ક કરવું હતું. કેટલી ગણપતિ બાપાઓની મૂર્તિઓ ખંડિત થઈની વાતો વાયુવેગે પ્રસરી, પણ આ અધિકારીઓના કાનની જૂ પણ રેંગતી નથી, કારણ કે પરિસ્થિતિ જૈસે થે કરતાં પણ બદતર બની ચૂકી છે. અરે એ છોડો, નવસારીના રેલવે ઓવરબ્રિજની વાત કરીએ તો સ્ટેશન પર બનાવવામાં આવેલા રેલવે ઓવરબ્રિજની બંને બાજુએ તમે જુઓ જે પેચવર્ક કરવામાં આવ્યા, કારણ કે જે પુલ બંની ડિઝાઇન હતી એની અંદર ખામી હતી એટલે જે પેચવર્ક કરવામાં આવ્યા, આગળ રસ્તો લંબાવવામાં આવ્યો, એની તમે દશા જુઓ. એ તો અત્યારે જ બન્યા છે ને, એ તો વોરંટી પીરિયડમાં હશે ને, તો શા માટે એમની પાસે આ કામ નથી લેવામાં આવતું? ખબર નથી પડતી. કોની સેજ શરમ?
પહેલાં તો એવું હતું કે ભાઈ પાર્ટી ફંડમાં પૈસા આપવા પડે, પણ હવે કોને આપવાના? અધિકારીઓને આપવાના? અને મને તો એ જ નથી સમજાતું કે દર વર્ષે રસ્તા તૂટી જાય છે તો એવી ક્વોલિટીના રસ્તા બને છે શા માટે? અને એ કરતાં પણ વિશેષ જો વાત કરવામાં આવે તો રસ્તાની ઉપર રસ્તો, રસ્તાની ઉપર રસ્તો, રસ્તાની ઉપર રસ્તો, અને જેના કારણે લોકોના ઘરો હવે ખાડામાં જતા રહ્યા છે અને જરા પણ વરસાદ પડે એટલે સીધું પાણી એ લોકોના ઘરે પહોંચી જાય છે. તો એ લોકોના માટે આ નગરપાલિકામાંથી બનેલી મહાનગરપાલિકા કંઈક વિચારશે ખરી? આમ જનતા જાગો, જાગવાની ખૂબ જરૂર છે. ચોમાસું પતવાને આરે આવી ચૂક્યું છે. હવે આપ જુઓ એ મુજબ પિતૃપક્ષ, જેને આપણે શ્રાદ્ધ કહીએ છીએ, શ્રાદ્ધની અંદર તડકો પડશે તો શું હવે આ રસ્તા સારા થશે કે માત્ર થૂક લગાવી, ઠીંગડા મારી અને કામ પૂરું કરી દેવામાં આવશે? મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે જ્યારે ટકોર કરી ત્યારે આજ મહાનગરપાલિકાના સત્તાધીશો રસ્તા ઉપર આવી નિરીક્ષણ કરતા હોય અને રસ્તો બનતો હોય એવા દ્રશ્યો પણ આપણે જોયા છે. પછી એ શાંતાદેવી પાસેની ગૌશાળા હોય કે વિદ્યાકુંજ પાસેનો રોડ હોય, અને એ ત્યાર પછીથી વરસાદની અંદર કેવી પરિસ્થિતિમાં છે જાતે જોજો, આંટો મારજો. ક્યાં ગયો પેલો હેલ્પલાઇન નંબર કે જેની ઉપર તમે ખાડાના ફોટા પાડીને મોકલશો, ચોવીસ કલાકની અંદર રસ્તા રિપેર થઈ જશે? કેટલા ફોટા મોકલવા, કયા રસ્તાના ફોટા મોકલવા, કયા ખાડાના ફોટા મોકલવા? રસ્તા બનશે ખરા કે માત્ર અને માત્ર વેરામાંથી ચૂકવેલા પૈસાથી આ અધિકારીઓ એસી ચેમ્બર, એસી ગાડીમાં બેસી અને જલસા કરશે? જાગો જનતા, જવાબ માંગવાનો સમય આવી ચૂક્યો છે. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે આપ નિહાળતા રહો navsari live અને Zatpat News.